હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો દોસ્તો, આજે આપણે આવી ગયા છીએ આપણા ખેતરમાં. ખેતરની અંદર ઘઉં વાયા છે. જે શરૂઆતમાં આપણે જે ઘઉં વાયા, પાણી વાળ્યું, એ વખતનો વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે. હવે આપણે જો ઘઉં નીકળી ગયા છે, જબરજસ્ત નીકળી ગયા છે, જોરદાર ઘઉં છે. કેવા ઘઉં છે કોમેન્ટ કરીને અમને જરૂર બતાવજો. તો દોસ્તો જુઓ, જોરદાર ઘઉં છે. બીજી વાત કે જે રોજડો અને જે રોજડો ખાઈ જાય છે એ આખો ચારો હારે લોબા સુધી ખાઈ ગયો છે. તો દોસ્તો, આપણે જ્યારે ઘઉં વાયા એ વખતનો વિડીયો આપણી ચેનલમાં મૂકેલો છે. આજે આ છે આ ખેતરમાં હું જોવા આવ્યો ઘઉં જોવા માટે, તો આજનો બ્લોગ બનાવું છું. સપોર્ટ કરજો. તમે બધાએ એમને ખૂબ સપોર્ટ કર્યો છે મારી યુટ્યુબ ચેનલને. તો દોસ્તો, તમે સપોર્ટ કરતાં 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 બસો કે પ્લસ, તો દોસ્તો આપણી યુટ્યુબ ફેમિલી બે લાખથી પણ વધારે થઈ જશે. Thank you so much support કરવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જુઓ ઘઉં જબરજસ્ત ઘઉં છે, જોરદાર. જુઓ તો દોસ્તો, ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઈક કરજો અને મને સપોર્ટ કરજો. જુઓ ઘઉં રોજડો હવે થઈને જ આવે છે. જુઓ, હા, આ રોજડાનું શું છે અને આ જગ્યાએ થઈને જ આવે છે. બસ એડું અંદર જ હશે. તો દોસ્તો, કેવા ઘઉં છે? આ ચોથું પોણે છે, ચોથું પાંચમું પોણે છે, એક્ઝેક્ટ મને ખબર નહીં, પણ લગભગ ચોથું પાંચમું પોણે છે. ઘઉંની આગલી ગયા છે કમ્પ્લેટ, જોઈ લો. તો આજનો બ્લોગ રેડી. તો દોસ્તો જુઓ ઘઉં જોરદાર. આપણા ઘરના બોરનું જ પાણી છે, આપણું જ પાણી આવે છે, ટેન્શન નહીં. જ્યાં પાવું હોય ત્યાં પાવાનું. અને હવે તો દિવસે લાઇટ આવે એટલે કોઈ ટેન્શન નહીં. તો દોસ્તો, કોઈ પણ બગાડેલા છે ઘઉં.
વય બગાડેલા જ છે. હા, તો દોસ્તો, લાઈક કરજો, ફરી કહું, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, support કરવા બદલ ખૂબ ખૂબ આભાર. જય માતાજી. મળીશું કાલે નવેસરથી નવા બ્લોગમાં. Thank you.